ભાયલી વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માટે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સોમવારે પત્ર લખ્યો હતો અને રજૂઆતમાં કહ્યું હતું કે ભાયલી વિસ્તાર VADODARA શહેરમાં સમાવિષ્ટ કરાયેલો વિસ્તાર છે, જે વિસ્તાર ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં આવે છે. ભાયલીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિકાસ થઈ રહ્યો છે, તેમજ ત્યાં નવી સોસાયટીઓ, કોર્પોરેટ હાઉસ, કોમર્શિયલ કોમ્પ્લેક્સ બની રહ્યા છે. તેની સાથે પ્રધાનમંત્રી આવાસ જેવી યોજનાઓ પણ બની રહી છે. આ યોજનાઓનો લાભ સમાજના દરેક વર્ગને મળે તેથી આ આવાસ યોજનામાં તથા અન્ય જગ્યા ઉપર લઘુમતી સમાજની વસ્તી પણ વધી રહી છે, જેના કારણે અન્ય સમાજના લોકો અહીંયા સ્થળાંતર કરવામાં સંકોચ અનુભવે છે. જેથી કાયદો તથા વ્યવસ્થા જળવાય તેવી જ મિલકતોને લગતા પ્રશ્નો ઊભા ન થાય તે સંદર્ભે સમગ્ર ભાયલી વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી તેમના દ્વારા લાગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી.
VADODARA શહેરના કોર્પોરેશન વિસ્તારમાં ભાયલીનો, મિલનો, કલાલીનો સમાવેશ થયો છે ને એ તમામ ડભોઈ વિધાનસભા ત્યાં કરોડો રૂપિયાના ફ્લેટો વેચાય છે, કરોડો રૂપિયાના બંગલાઓ બને છે. ત્યાં પ્રધાનમંત્રી આવાસ યોજના પણ આવી છે, કોર્પોરેટર હાઉસ પણ ત્યાં આવેલા છે અને ફાઇવ સ્ટાર હોટલ પણ ત્યાં આવેલી છે. અને ત્યારે ત્યાં આગળ લોકોના મગજમાં એક દ્વિધા કેટલાય વખતથી છે કે ભાઈ આ વિસ્તારમાં જે તાંદલજાને અડીને આ વિસ્તારો છે ત્યાં મોટા પ્રમાણમાં લઘુમતીઓ અવર જવર કરી રહ્યા છે અને એ લોકો જમીનો મિલકતો ખરીદી રહ્યા છે, એટલે ભવિષ્યમાં ભાયલીના લોકોને તકલીફ પડે એવું લોકો વિચારી રહ્યા હોય, એમનામાં એક દહેશતનો માહોલ હોય, ત્યારે લોકોને મિલકતના તકલીફો ના થાય, લોકોને કાયદો વ્યવસ્થામાં તકલીફ ના પડે, એના માટે આજે મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોર્યું છે અને લેખિતમાં રજૂઆત કરી છે કે ભાયલી વિસ્તારને અશાંત આનો અશાંત ધારામાં લેવાનો એક પ્રોસિજર હોય છે. એ પ્રોસિજર ધીરે ધીરે આજથી શરૂઆત કરી છે, એટલે ધીરે ધીરે સરકાર એને ધ્યાન પર લેશે. મેં એક વોટ્સઅપ મારફત કલેક્ટરને પણ કોપી મોકલી આપી છે, પોલીસ વડા એટલે કે આઈજીને પણ મોકલી આપી છે અને મુખ્યમંત્રીને લખ્યું છે, એટલે આનો ધીરે ધીરે કંઈક ને કંઈક રિઝલ્ટ આવશે. પ્રોસિજર પત્યા પછી રિઝલ્ટ આવતું જ હોય છે. VADODARA શહેરના અનેક ઠેકાણે અશાંત ધારાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને જ્યારે ભાયલી એ વિધાનસભાની ચૂંટણી વખતે પણ ત્યાંના લોકોની લાગણીને માંગણી હતી કે આમાં અશાંત ધારો લગાવો, અને એ એમની લાગણીને માંગણીને મેં વાચા આપી. સરકાર દરેક બાબતમાં ગંભીર હોય છે. કોઈ પણ ધારાસભ્ય કોઈ પણ રજૂઆત કરે તો એના માટે ગંભીરતાથી સરકાર વિચારતી હોય છે અને ધારાસભ્ય તરીકે ધારાસભ્યના લેટર પેડ પર જ્યારે રજૂઆત હોય તો સ્વાભાવિક છે કે સરકાર આને ગંભીરતાથી.